નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં? આજે ભારતના સંવિધાન વિશે એક નાનકડી વાત કરવી છે. સંવિધાન વિશે તો ભારતના તમામ નાગરિકો જાણતા હશે, પણ વાંચતા બહુ ઓછા હશે અને એની પ્રસ્તાવના વિશે તો ઘણા લોકોને ખ્યાલ પણ નથી હોતો. એટલે એના વિશે તમને વાત કરી દઉં કે એની પ્રસ્તાવના વાંચવાની સાથે જ, પ્રસ્તાવનાને જોતાની સાથે જ તમને જાણ થઈ જાય કે ભારતનો સંવિધાન કેટલું મહાન છે. અમે ભારતના લોકો ભારતને એક સંપૂર્ણ પ્રભુત્વ સંપન્ન સમાજવાદી, ધર્મનિરપેક્ષ, લોકશાહી ગણરાજ્ય બનાવવા માટે અને તેના સર્વ નાગરિકોને સામાજિક, આર્થિક અને રાજકીય ન્યાય, વિચાર, અભિવ્યક્તિ, વિશ્વાસ, ધર્મ અને ઉપાસનાની સ્વતંત્રતા, પ્રતિષ્ઠા અને તકની સમાનતા પ્રાપ્ત કરવા માટે અને તેમના સર્વમાં વ્યક્તિગત ગૌરવ અને રાષ્ટ્રની એકતા અને અખંડિતતા સુનિશ્ચિત કરનારી બંધુત્વ વધારવા માટે આ દિન તારીખ 26 નવેમ્બર 1949ના રોજ અમારી આ સંવિધાન સભામાં આ સંવિધાનને અંગીકૃત, અધિનિયમિત અને આત્મસમર્પિત કરીએ છીએ. આ લખાણ છે ભારતીય સંવિધાનની પ્રસ્તાવનાનું.